ભક્તિ એ એક જબરદસ્ત સાધન છે માણસની અંદરની બધી જ મર્યાદાઓને તોડવા માટેનું, જેમ કે માનસિક સીમાઓ, લાગણીઓની મર્યાદાઓ, કર્મની મર્યાદાઓ. આ બધી જ મર્યાદાઓને તોડવા માટે સામાન્ય સાધનામાં ભારે મહેનત કરવી પડે છે. તેને બદલે જો ભક્તિનો ધોધ વહેતો હોય તો
It will carry one across all these boundaries effortlessly.
તે વ્યક્તિને સહેલાઈથી આ બધી મર્યાદાને પાર લઈ જઈ શકે છે. ઊંડી ભક્તિની સ્થિતિમાં કરેલી સાધનામાં તમારે દિવાલોને તોડવી નથી પડતી. તમે પોતે જ ઊભી કરેલી બધી મર્યાદાઓની ઉપરથી ભક્તિના પ્રવાહ પર સવાર થઈને તેને પાર કરી શકો છો. આ સાધનાનો હેતુ એ છે કે ભક્તિને તમારા જીવનનો ભાગ બનાવો. જીવનની દરેક પળે તમારી માટે અને તમારી આસપાસના દરેકની માટે આને સંભવ બનાવો.